17/1/25 શુક્રવારના રોજ જિલ્લા ટ્રાફિક શાખા મહિસાગર દ્વારા આયોજિત માર્ગ સલામતી માસ 2025, 1/1/25થી 31/1/25, જે કેમ્પનું આયોજન શ્રી નારાયણ વિઝન સેન્ટર લુણાવાડા ખાતે રાખેલ હતું. તેમાં સહભાગી એઆરટીઓ મહિસાગર, રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025, જેમાં ટેક્સી ડ્રાઈવરો, રિક્ષા ડ્રાઈવરો અને બસ ડ્રાઈવરો ઉપસ્થિત રહ્યા હતા. તેમનું આંખનું ચેકઅપ કર્યું હતું. આંખનું ચેકઅપમાં 150થી 200 જેટલા પેશન્ટ હાજર રહ્યા હતા. તે વિશે આંખના માહિતી પણ આપી હતી. તેમાં આયોજન જિલ્લા ટ્રાફિક મહિસાગર એચબી સિસોદિયા સાહેબે કરેલ હતી, જે 2024માં આ જ તારીખમાં આ પહેલાં કેમ્પનું આયોજન થયું હતું. તેમાં પણ 150થી 200 પેશન્ટ હાજર રહ્યા હતા. અને આ આયોજન આજે તારીખ 17/1/2025 સેકન્ડ કેમ્પનું આયોજન પણ આ શ્રી નારાયણ વિઝન સેન્ટર લુણા ખાતે રાખેલ છે. આ કેમ્પ બહુ ખૂબ સરળ અને સફળ થયો છે અને આમાં ડૉક્ટર સોહમ પટેલ સાઈ હોસ્પિટલ દ્વારા પેશન્ટોને એક એક કેલેન્ડર પણ આપ્યા હતા. તેમાં મુખ્ય મહેમાનો પણ આ કેમ્પમાં ઉપસ્થિત થયા હતા. એ મહેમાનનું નામ ડીવાયએસપી વસાવા સાહેબ, મયુર પટેલ એઆરટીઓ સાહેબ, કે કે બુવડ પીઆઈ લુણાવાડા ટાઉન, જિલ્લા ટ્રાફિક એચબી સિસોદિયા સાહેબ અને શ્રી નારાયણ ટ્રસ્ટ વિઝન સેન્ટર લુણાવાડા ખાતે ડૉક્ટર ઉમેશ પારેખ કે ખૂબ સેવા આપી હતી. તેમાં અતિરેક શાહ પણ મેડિકલ એડવાઇઝર આ કેમ્પમાં હાજર રહ્યા હતા.